ગુજરાતના આકાશમાં એક અદ્ભુત દ્રશ્ય સર્જે છે અને હવે તો મને
હેતલને મોકલું હે, હેતલને ફોન કરું. હા.
વિનંતી કરીશ કે જ્યાં સામેની જે ખાલી ખુરશીનો ભાગ છે ત્યાં કોઈએ હાલ બેસ
कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
નિદર્શન કરતા હોય ત્યારે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના કાર્યક્રમમાં મહેમાનોને આવકારવા માટે તાળીઓ સાથે માન્ય શ્રી એસ કે પ્રજાપતિ સાહેબ.
મંચસ્થ સૌ મહાનુભાવો, આટલી મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત વડનગરના નગરજનો, સૌ પત્રકાર મિત્રો, રાજ્ય સરકાર દર વર્ષે જે રીતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ દરેક જિલ્લામાં ઉજવે છે, અમુક અમુક તારીખ નક્કી કરીને ઉજવવામાં આવતો હોય છે, એ નિમિત્તે આજે આપણે વડનગર ખાતે આ ઉજવાઈ રહ્યો છે. સર, આજે આ જે મહોત્સવ છે એમાં લગભગ 20એક દેશોના 100 જેટલા પતંગબાજો અહીંયા આવશે અને એ પોતે એમના પતંગોનું કરતબ અહીંયા બતાવશે. એ નિમિત્તે આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોનું હું અત્રે જિલ્લા વહીવટીતંત્ર વતી સ્વાગત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.